તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે, કારણ કે આપણે જવાના છીએ સેંભર ગોગા મહારાજના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, અમે બે જણા બાઇક લઈને આવ્યા છીએ અને અમે બે ભાઈબંધો પણ પાછા બાઇક લઈને આવું છું અને બધા જઈએ છીએ સેંભર ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા માટે, કારણ કે રવિવાર હતો એટલા માટે. તમે જોઈ શકો છો કે આયા હોમમાં પોખરા, બરોબર, જે શેભરના છે, બરોબર ને? આપણે શેભર માતાજીના, સેંભર ગોગા મહારાજના મંદિર જવાના છીએ, બરોબર. તો જુઓ, બધા બાઇક લઈને હેડ્યા છીએ અને જઈએ છીએ આપણે સીધા સેંભર ગોગા મહારાજના મંદિર. ભાઈઓ પણ છે અમાર બધો, એક બાઇક ઉપર બબે જણા થઈ ગયા છે અને બે બાઇક લઈને જઈએ છીએ. રવિવાર છે એટલે પબ્લિક પણ ખાસી બધી છે, કારણ કે રવિવારની ઘણી બધી પબ્લિક આવે છે ગોગા મહારાજના મંદિરે. તો તમે વિડીયો બન્યા રહો, આપણે જઈએ સીધા ગોગા મહારાજના મંદિર. તો મિત્રો, આ રહી છે ગૌશાળા, બરોબર. તમે જોઈ શકો છો કોઈ બધી ગાયો ને બધું એક છે ને. હાલ તો બહુ મસ્ત સુધાર વધારા કરીને ગૌશાળા બનાવી દીધેલી છે. તમે જોઈ શકો છો અરે એ, બરોબર. તો આપણે જઈએ હોયથી ગોગા મહારાજના મંદિર બીજો મૂકી અને વચ્ચે સીધા ગેટમાં થઈને આપણે જઈએ છીએ ગોગા મહારાજના મંદિર તરફ. તો તમે વિડીયો બનાવી લેજો, આપણે તમને દર્શન કરાવવાના છીએ. બોલો, તમારે કેવું ભાઈ હિંમતભાઈ?
બસ, જય ગોગા મહારાજ.
હા, જય ગોગા મહારાજ કમેન્ટમાં લખી દેજો. આરે આપણે ગેટ મંદિર તરફ જવાનો, બરોબર. જો ઘણી બધી પબ્લિક આવેલી છે, કારણ કે રવિવાર છે એટલા માટે. જો એકદમ મસ્ત માહોલ છે, બધી પબ્લિક ઘણી બધી આવેલી છે. જો આ બધી રે આપણે ધર્મશાળાનો ભાગ છે. અરે બધો વિડીયો અંદર બધું તમે બતાવવાના છીએ આપણે. જો આ સાઈડ આપણા મહાદેવજીનું પણ મંદિર છે, તો આપણે એનો વિડીયો બનાવીએ છીએ. જો આ રીતે આપણે ગેટ મંદિરના અંદર જવાનો, શ્રી સેંભર ગોગા મહારાજ સેવા ટ્રસ્ટ ચાણસોલ, બરોબર, શેરપુરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા લખેલું છે. હવે ત્યાં બૂટ બીજા કાઢી અને આપણે જઈએ છીએ અંદર. કમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો. બોલો અજયભાઈ, તો આગળ કહેવાનું.
જય ગોગા. હેલો.
જો ત્યાં મસ્ત એલઈડી લાઇટ પણ મારેલ છે, તો ઝૂમ કરી દેખાતી છે આટલો હોમની. બાકી જો કોઈ કણ પ્રસાદ હોયથી લેવો હોય તો આપણે અહીંથી લઈ શકો છો. અને આવી છે આપણે ગોગા મહારાજનું મંદિર, તો તમને દર્શન કર્યા છીએ, તો વિડીયો બન્યા રહો.
હેલો.
અમે આવા પાછા. ના ના, 2 વાગે પાછો આવવાનું છે કે?
જો હવે મસ્ત શેરડીમાં એ જય શ્રી શેભરિયા ગોગા મહારાજ.
ફોન કરો એટલે આવો બધા.
તમે જોઈ શકો છો કે અમે દર્શન બીજા કરી રહ્યા છીએ અને અમે આપણે હવે ઉપર મંદિરે જઈએ છીએ અને એકામ પણ તમને દર્શન કર્યા છીએ, બરોબર. આપણે આ સાઈડ અહીં હરશું, કારણ કે એકાના બેલ છે એ વગાડતા ફાવે એટલા માટે, એટલે વગાડતું. તો જો તમે જોઈ શકો આર્યું મંદિર એક આખા મંદિર ઉપર બધા સાપ જે ગોગા મહારાજ આવું એનાથી આખું મંદિર બનાવેલું છે. તમે જોઈ શકો છો આવી ડિઝાઇન તમને ચોય જોવા નહીં મળે, સેભર ગોગા મહારાજે જોવા મળશે. બાકી તમે જોઈ શકો છો આ એકદમ સાપ જ બધા દોરેલા છે, બધી આકૃતિઓ સાપની જ બનાવેલી છે, બરોબર. જો આરા ફોટા બોટા પડાવું, લો આવી આવી ફોટો પાડો, ફોટો પડી ગયો અને વિડીયો ઉતરી ગયો. બોલો ભાઈ, કોઈ કહેવાનું ખરું આપણે ગોગા મહારાજ વિશે?
ના, આપણા તો આ જગ્યામાં આપણે નવા નવા છીએ.
હા, જગ્યા જો આવા તમને હાપ જો જોવા નહીં મળે, આવા બીજા એકે મંદિરમાં નહીં હોય.
ના. ના, નહીં.
હજી જોયા તમે આ સુધી?
ના, આજ સુધી નહીં જોયા.
શેભરમાં જ જોવા મળશે આર્યા, બરોબર. કારણ કે બહુ જૂનું મંદિર સારું, ઘણા સદીઓ જૂનું મંદિર સારું, બરોબર. પહેલાં સેભર શહેર કહેવાતું, સેભર શહેર કહેવાતું બધું પહેલાં.
એવું છે એમ? હા.
તો જો દર્શન કરીને આપણે આવીએ છીએ અમે. હજી તમને આખું મંદિર બતાવું છું. જો આ આપણે સેભર ગોગા મહારાજનું મંદિર તમે જોઈ શકો છો, બહુ મસ્ત હોય પોતાને કરેલ છે. અને આ એક એવું મંદિર આપણે ગુજરાતનું કે વૈકણ આ સાપોથી જ આખું મંદિર બનાવેલું છે. તમે જોઈ શકો છો ઉપર, જો ઉપર એ મોટા છે સાપની આકૃતિ મોટી મોટી છે અને નીચેના ભાગમાં નાની છે. જો તમને ઝૂમ કરીને બતાવું, જો આ એકદમ મોટી મોટી છે. પહેલાં સૌથી ઉપર નાની, એનાથી ઉપર નાની, એમ કરતાં કરતાં નીચે જોશો આટલા તો સૌથી મોટી આવે છે અને આટલે નીચે જોશો એકદમ નાની નાની છે. જો બધા જઈને આપણે આ નીચેના ભાગમાં જોશો તો એ પણ છે. બોલો, તમારા બાજુ છે બી આવું?
જય જય ગોગા.
બોલો તમે.
જય ગોગ મહારાજ.
ઓકે, બરાબર.
જય ગોગા મહારાજ.
આપણે અહીંથી જઈએ ને તો મંદિરની પરિક્રમા પણ કરાવી દઈએ. બાકી જો હારી નવું બનાવેલું છે, હાલ શેડ બીજો છે ને, અરે નવો બનાવેલો છે શેડ. પહેલાં અરે નહોતો, પહેલાં પતરો જ હતો ખાલી, બરોબર. બાકી જો શ્રીફળ વધેરું હોય તો આપ આ સાઈડ વધારી શકો છો, એ પણ તમે બતાવીએ છીએ. રેડો ભાઈ, જો આ શું શ્રીફળ બહાર વધેરો, તો શ્રીફળ આપણે અંદર વધેરો નહીં, આપણે બહાર વૈકણ આવીને તમે શ્રીફળ વધારી શકો છો. જો શ્રીફળ ફોલવા માટે આર્યો સ્ટેન્ડ છે, એના પર મૂકીને તમે ફોલી શકો છો અને વધારવા માટે આપણે વૈકણ વધારવાનો હોય છે, બરોબર. હાલ કોઈ વધારવા આવ્યું નહીં, એના કરતાં હું બતાવી દઉં વિડીયોની અંદર કે કેવી રીતે શ્રીફળ વધેરો હોય છે, બરોબર. બાકી જો એકદમ બહુ મસ્ત લોકેશન સારી છે. જો અહીંથી આપણે ઉપર મહાદેવજીનું મંદિર એ પણ તમને બતાવવાના છીએ. ધર્મશાળા છે જેમાં આખી રામાયણ છે, તમે જોઈ લઈએ.
ઓવે
હવે ધર્મશાળા છે એમાં આખી રામાયણ છે, એ પણ તમને બતાવીએ છીએ, બરોબર.
કોઈ અવાજ આવે છે.
એટલે હજી હવે તો બ્લુટૂથ કનેક્ટ કરી બે બે લેવડો આપણે જઈએ બાજુ.
હા ચાલો.
ગોગા મહારાજના દર્શન કરાવી દીધા. હવે આપણે તમને ધર્મશાળા બતાવીએ, ઉપર મહાદેવજીનું મંદિર એ પણ દર્શન કરાવી દઈએ.
જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
કમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો. બાકી જો આજે નવું બનાવ્યું હતું આપણે શેડ એ આર્યો છે, બહુ મસ્ત શેડ બનાવ્યો. જો અંબાઈ ભાઈ. બાકી ચોલો કરજો ભાઈ, તમારે ચોલા બીજા કરાવો તો કહી શકો છો. બાકી અગરબત્તી એમ બીજી લાવો તો એ મૂકવાની છે, બરોબર. હા, અગરબત્તી લાવો એ મૂકવાની, બરોબર. ચોલો કરો તો અમારે આજે ભાઈ ચોલો કરી પૂજારી બની ગઈ, કમ્પ્લીટ થઈ ગયો ને? તો તમે કમેન્ટ કરીને બતાવજો કે ભાઈ આજે ભાઈ ચેવો ચોલો કર્યો. જો હા કમ્પ્લીટ ભાઈ હો, બધા પૂજારી ખરા. અને તમારે કોણ કરશે આમાં? મિત્રો આપણે ચોલા બીજા કરી રહ્યા છીએ અને અમે અહીંથી જઈએ છીએ મહાદેવજીના મંદિરમાં, પછી આપણે તો ધર્મશાળાની અંદર પણ બતાવી દઈએ જે આખી રામાયણ લખેલ છે. બાકી જો તમારે હજી પ્રસાદ લેવો હોય તો હજી લઈ શકો છો. મારે જો પ્રસાદ બહાર, બરોબર. બાકી અહીંથી આપણે પ્રસાદ લઈ લઈએ છીએ. બાકી જો બહુ મસ્ત હાલમાં સુધારા કરીને મંદિર બનાવી દીધું છે અને ચેડામાં પણ સુધારા થઈ. તો અહીંથી આપણે જઈએ છીએ. જો અન્ય ક્ષેત્ર હોય તમે દોન કરવું હોય તો એ પણ કરી શકો છો ભાઈ, અને પ્રસાદ પણ હજી લઈ શકો છો. બાકી જો હવે બહારનો ભાગ બહુ મસ્ત દેખાય છે. આમાં બોખરો આપણે એક ચામુંડા માતાજીનું મંદિર છે, બરોબર.
તો મિત્રો, આપણે રામાયણના દર્શન કરો પછી અહીંથી આપણે દરવાજાથી બહાર નીકળવાનું છે. બહાર નીકળો સીધો એક ભોજન પ્રસાદ લેવા માટેનો આ જગ્યા છે, બરોબર. તો એ જો સમય મારેલો છે સવાર 10થી તે 1:30 સુધી, તો એ પ્રમાણે તમે આવી શકો છો, બરોબર. અને ભોજન પ્રસાદ પણ લઈ શકો છો. બાકી જો વાદળ સાહેબ બહુ મસ્ત વાતાવરણ છે અને આપણે હજી જઈએ છીએ સીધા મહાદેવજીના દર્શન કરાવીએ તમને. તો ચાલો, મારા હિંમતભાઈને બધા આવી ગયા છે, રામાયણના દર્શન કરી લીધો. બોલો જય શ્રી રામ.
જય ગોગા મહારાજ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, લેડો જય શ્રી રામ કીધા પછી આપણે જઈએ છીએ હજી મહાદેવજીના દર્શન કરવા.
જય શ્રી રામ.
અમુક મંદિર દેખાઈ રહ્યું છે, બરોબર. પહેલાં મહાદેવજીના દર્શન કરાવવાના હતા, પણ પહેલાં કીધું રામાયણના દર્શન કરાવી દઈએ, પછી આપણે મહાદેવના દર્શન કરાવીએ. આ બી ધર્મશાળા જ છે, બરોબર. જો બહુ મોટી છે. જો આ મહાદેવ જવાનો ગેટ છે, અમે સીધા આપણે જઈએ છીએ મહાદેવના મંદિર તરફ, બરોબર. વાતાવરણ એકદમ વાદળ છાયું કે બહુ મસ્ત વાતાવરણ દેખાય છે. લેહડો ગયા ચમ તેમાં તેમાં આવો. તો જોઈ લો, એકણ હવન કુંડ છે, આપણે હવન થાય કે એકણ થાય છે મહાદેવના મંદિર આગળ. બાકી કોઈ જોઈ લો, આટલી બહુ મસ્ત જગ્યા સારી. લે બોલો, શું કહેવાનું કહેતા હતા? શું કહેતા હતા કહો આમાં?
હવે કઈ રહ્યા?
કઈ રહ્યા લેડો. તો જો અરે આપણે હવન કુંડ મહાદેવના મંદિર હોય, બધા હવન હોય છે, બરોબર. જો અરે મહાદેવજી, નાગેશ્વર મહાદેવજીનું મંદિર સારી. હવે ગુરુ મહારાજના ઉપર પણ વિડીયો બનાવવાનો છે, એ કોઈક દિવસ બનાવી દઈશું, પણ અત્યારે મહાદેવજીના દર્શન તમને કરાવીએ છીએ. તો તમે ગોગા મહારાજ આવો એક મહાદેવજીના પણ દર્શન કરી જજો. અમે તો એ બધા મહાદેવજીના દર્શન કરી લીધા છે અને હિંમતભાઈ એ તિલક કરી લઈએ છીએ. તો આપણે કરીએ એમ મહાદેવજીના મંદિરની પરિક્રમા તો કરાવી દઈએ, બરોબર. અને આપણો આઈકન જે આઈકન જૂના સેંભર ગોગા તરીકે પણ ઓળખાય છે મંદિર બીજું છે, એનો પણ આપણે વિડીયો બનાવવાના છીએ, પણ એ થોડા દાડા પછી આપણે બનાવશું તો વિડીયો. હાલ આપણે મહાદેવજીના મંદિરની પરિક્રમા તો કરાવીએ છીએ. બાકી જો આઈકન બધો કબૂતર બેઠો છું, બહુ મસ્ત રીતે જો ચણ ખાવા બધો આવું છું આઈકણો. અને હાલ વાતાવરણ એકદમ વરસાદનું થઈ ગયું. બાકી જો બોખરા બધું મસ્ત દેખાય છે. આ પાછળ ગુરુ મહારાજનો બોખરો છે.
આ બધું આપણે પૂજારીઓ બધા રહેવા માટે છે, બરોબર. તો મિત્રો, ફાઇનલી આપણે ગોગા મહારાજના દર્શન કરી લીધા છે, મહાદેવજીના પણ દર્શન કરી લીધા છે અને રોમાયણના પણ દર્શન કરી લીધા છે. ગુરુ મહારાજના દર્શન કરવાના બાકી છે. એ આપણે ભોખરા પર એક દાડા વિડીયો બનાવવા જાઉં ને એ દાડા બતાવીશું તમને. બાકી જો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ના ભૂલતા.